નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના કુંડોલપાલ ગામે ખાણ અને ખનીજ વિભાગ દ્વારા નિકલ અને ક્રોમિયમ ધાતુના ખનન બાબતના ટેન્ડરના વિરોધમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કુંડોલ મસોતા ભાણમેર જમીન બચાવો સમિતિ દ્વારા જિલ્લામાં આવેદનપત્ર અપાયું. આ પ્રસંગે ડૉક્ટર રાજન ભગોરા સાહેબ અને બીએમ ખાણમાં પીજે અસારી, મંગુભાઈ અસારી અને આજુબાજુના ગામ લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભિલોડા તાલુકાના તમામ સરપંચ પણ ઉપસ્થિત રહ્યા. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office Modasa.
હું કુંડોલ ગામનો રહીશ છું. મારું નામ બરંડા ખીમજીભાઈ રૂપાજી છે અને આજ રોજ અમે અત્રે મોડાસા ખાતે કલેક્ટર સાહેબની ઓફિસે અમારા ગામની અંદર ખાણ ખનીજ વિભાગની છેલ્લા બે મહિનાથી ખાણ ખનીજ બાબતની પ્રવૃત્તિ ચાલી રહી છે. એ ખાણ ખનીજની પ્રવૃત્તિ માટે અમો કલેક્ટર સાહેબને અગાઉ પણ રજૂઆત કરી છે, ત્યાંથી પણ અમને કોઈ જવાબ મળવાપાત્ર નથી. તેમ છતાં આજે અમો તથા અમારા આદિવાસી સમાજના આગેવાનો ધનસોર, ભાણમેર, કુંડોલપાણ, મસોતા વગેરે ગામના આગેવાનો પણ અમે ભેગા થયા છે અને ગામજનો પણ ભેગા થયા છે. અને એના સિવાય એક સરપંચ શ્રીઓનું પણ એક સંગઠન અમારી સાથે જોડાયું છે અને તેઓ પણ અમારી સાથે સામેલ થયા છે. અને બધાએ અમે કલેક્ટર સાહેબની ઓફિસમાં જે કલેક્ટર સાહેબને રૂબરૂમાં રજૂઆત કરી કે આ જો આ જે પ્રોજેક્ટ અમારા ગામમાં આવશે તો અમારા ગામને વિસ્થાપિત થવું પડશે, અમારા ગામની જે પ્રગતિ કરી છે રહેવા માટેની એને પણ બિલકુલ નેસ્ત નાબૂદ થઈ જશે અને અમારે રોડ ઉપર આવી જવું પડશે. આ પ્રવૃત્તિ સદાને માટે બંધ થાય અને અમને મંજૂર જ નથી એ પ્રમાણે અમે કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરી છે. કલેક્ટર સાહેબે અમને સાંભળ્યા છીએ અને તેઓએ પણ આશ્વાસન આપ્યું છે કે અમે પણ સરકારશ્રીની દરખાસ્ત કરીશું, અગર તો સરકારશ્રી સાથે પરામર્શ કરીશું, એવી રીતે વાત કરી છે. અને આ જે પ્રોજેક્ટ આવે તો ખાણ ખનીજનો પ્રોજેક્ટ અમારા ગામની અંદર અમે અમારા ગામમાં તથા આજુબાજુના ગામના વિસ્તારમાં જો આવે, આ ત્રણ ચાર ગામો લખેલા છે એ ગામોમાં આવે તો અમે ગમે આવવા દઈશું નહીં અને અમે આ પ્રોજેક્ટને સખતમાં સખત વિરોધ કરીશું.
આ માનો કે આ પ્રોજેક્ટ સ્થપાય તો શું નુકસાન થઈ શકે છે?
આ પ્રોજેક્ટ સ્થપાય તો સાહેબ અમારા ગામને સ્થળાંતર થવું પડે, અમારા મકાનો, અમારી મિલકત, જમીન, ઘર બાર બધું જ અમારે છોડીને જવું પડે છે. અને મોટામાં મોટું કે અમારે બાજુમાં જંગલ વિસ્તાર છે, જંગલ વિસ્તારની અંદર પર્યાવરણ, જંગલી જાનવરોને અમારે ખેત અને જંગલી પેદાશ જે ઉત્પન્ન થાય છે એના ઉપર અમારા અમુક માણસો મજૂરી કરીને નમે છે, એનો પણ નેસ્ત નાબૂદ થઈ જાય. એટલા માટે આ પ્રોજેક્ટને અમે સખત વિરોધ કરીએ છીએ.